So hello guys, welcome back to my video. સ્વાગત છે મારી ચેનલના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો સવારનું પોર થઈ ગયું અને વાગી રહી છે ટાણે 8 અને જો અત્યારે માલ છોડીને જવું છે ભેંસું ચારવા. તો ચાલો જાય મિત્રો ભેંસું ચારવા. બીજું હું, આપણે જ ભાઈ માંડવીનું કામ નીકળી ગયું છે એકદમ કમ્પ્લીટ. તો બીજું હું, જો ભગવાન સાઈડ ભરવાનું ચાલુ થઈ ગયા છે. કઈ વાંધો નહીં મિત્રો, હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આવી ગયા છે ભીડમાં. જોઈ લો, ભેંસું મસ્ત મજાની ચરી રહી છે. ભાગ ભાગ કરે મિત્રો, એટલું ખડ હતું એ ભાગ ભાગ જ કરે છે. આવું છે મિત્રો. બાકી આજ માંડવી જો ખાય છે કદાચ, આજના કામ કાઢી જ નાખું કાલ. હલે આજ માંડવી કદાચ હો મિત્રો, પાકું નથી. બાકી કઈ વાંધો નહીં, કન્ટિન્યુ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને જોઈ લ્યો મિત્રો, આદર થઈ ગયો અટાણા મિત્રો, જો આદર. અત્યારે મિત્રો ખેડૂતને વેદના જો તમે ખાલી ખેડૂતની વેદના ચેક કરો. અત્યારે એને આ સાઈડ માંડવી પડી રહી છે દેખાય, અને આ સાઈડ ભર ઊભા છે, અડધા થોડોક ભર છે ને બાકી પાથરા છે, વાંય માંડવી પડી રહી છે. અને અમારે એકને જ નીકળ્યું અત્યારે મિત્રો. હવે આમાં અત્યારે અમારો ભૂકો જોઈ લ્યો અને માંડવી એમનો પડી છે મિત્રો. બાકી કંઈક એટલી માંડવી થઈ છે. અને આમાં કદાચ મિત્રો મેં ત્રાડખી આવે, મેં આવી જાય તો શું કરી લેવું અમારે? આમાં ક્યાંય ભેગું ના થાય મિત્રો અમારું. તો આવું છે મિત્રો, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, મળીએ આપણે 3 વાગે સીધા. જોઈ લ્યો મિત્રો, કંઈક આપણે એટલી માંડવી થઈ છે, પચાકમાં થઈ જાય મિત્રો, અમારે કંઈ શું થાય. જોઈ લ્યો. કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો મસ્ત મજાના 3 વાગી ગયા છે અને જાય છે આપણે ભેહું ચારવા. એટલે મારા પપ્પા મુકાવા આવે છે અને બૂટ પહેરવી જરૂર છે મિત્રો, કારણ કે વાહને ભાઈ ખડ ગોઠણ ગોઠણ છે. તો સામે મોરે મોરો વયો છે રાજુડો, મોરે મોરો મારતો નીકળી ગયો, મોરે મોરો. કાંઈ વાંધો ના, હાલો મિત્રો જઈ ભેંસું ચારવા. તો તમે કન્ટિન્યુ રહેજો અને બહુ મજા આવશે, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના બીડમાં આવી ગયા અને મસ્ત મજાની ભેંસો ચરી રહી છે. તો જોઈ લ્યો મિત્રો, હું તમને કહેતો ને અઘોચર અઘોચર જોઈ લ્યો. આમાં કદાચ ભેહું આમાં હે ઓલી ફોદો ક્યાંક બેસી જાય તો જડાય નહીં ખબર મિત્રો. જઈ ઓલી ભેહું સીધી માં વહી ગયો તો આને એક સહેજ આમ વારીને પાછું જાય ને ક્રાસને પાછું ફેરવીને જાય. ચાલો જાય આપણે ઓલી સાઈડ. ચાલો ભેંસને વારીને પછી આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની ભેહું વાર લીધી અને હવે ઉતારવી છે શાયરી. તો ચાલો મિત્રો શાયરી ઉતાર લઈએ પછી મળીએ, પછી કહીશ કેવી લાગી આમને તેમને. હાલો પહેલાં શાયરી ઉતાર લઈએ.
કે ભાઈબંધ, આ જીવનની યાત્રા પણ બહુ વિચિત્ર છે યાર. કે આ જીવનની યાત્રા પણ બહુ વિચિત્ર છે. કારણ કે કંઈ લીધા વગર આવીએ છીએ, કે કંઈ લીધા વગર આવીએ છીએ અને જીવનમાં બધું જ પામવા માટે બધું જ કરીએ છીએ. કે કંઈ લીધા વગર આવીએ છીએ અને જીવનમાં બધું જ પામવા માટે બધું જ કરીએ છીએ અને છેલ્લે કંઈ લીધા વગર બધું મૂકીને વયા જઈએ છીએ.
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂંસી નાખજે.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાઈઝ ઉતારીને એકદમ થઈ ગઈ છે ડન. ડન બોલે તો ડન. બાકી એક સાઈડ છે ને ઓલી ભેંસ જોઈ લ્યો, એક જ નોખી, બાકી બધી મસ્ત મજાની ચરી છે. અને આદર જો મિત્રો, તમે ખાલી આદર ચેક કરો. અને આ સાઈડ ભાઈ માંડવી પાડવાનું હાલે છે, તમને દેખાતું નહીં હોય. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું છે ને સાંજ પડી ગઈ. અત્યારે આમ હજી સૂરજ તો નથી દેખાતો, સૂરજ તો જ દેખાણો નથી, કારણ કે એટલો આદર છે. બાકી મસ્ત મજાના અત્યારે વાગે છે 5 અને હવે જવું છે ઘેર ભેંસું લઈને. તો ચાલો ભેહુંને લઈ જઈએ ઘેર અને પછી વ્લોગ ઘેર જઈને પૂરો કરીએ, બરોબર ને? બાકી છે ને મિત્રો, અમારે કોઈ શરબત પીવો? આમાં શરબત હો મિત્રો, ખરેખર શરબત છે. કોઈ શરબત પીવો તો આવો, હું તો પી લઉં, બરોબર ને? ચાલો સીધા ઘેર જઈને જ મળીએ, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા ને ભાઈ જો ખાડું બંધાઈ ગયું ને ભાઈ, 30 ગુણી જેવું છે ને ભાઈ બંધાણું છે. 30 ગુણી જેવું ભાઈ લ્યો ને માંડવી થઈ છે, જોઈ લ્યો. બાકી એકદમ ખેતર ચોખ્ખું થઈ ગયું. હવે હમણાં થાવ લીલોતરી, નકર કાંઈ લીલોતરી જોવા જડતી, હવે લીલોતરી જોવા નહીં જણે. કંઈ વાંધો નહીં મિત્રો, બ્લોગ પૂરો કરી નાખો. આજનો બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો. હાલો, બાકી હે ને ભાઈ, આપણે 500 સબસ્ક્રાઈબરની હાવ નજીક છે, તો સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ કરો, એક જિંદગી કોમેન્ટ કરી નાખો. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.